નમસ્તે, મારું નામ બાવળિયા દેવકી. હું શ્રી ખીજડીયા પ્રાથમિક શાળા ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે હું તમને કવિતા સંભળાવીશ. મારી એટલી જ વિનંતી કે આપ સૌ શાંતિથી સાંભળજો. 2047 તો ગુજરાત નવું, સપનાનું સ્વર્ગ સમાન. 2047 તો ગુજરાત નવું, સપનાનું સ્વર્ગ સમાન. વિશ્વ મંચ પર ઊંચું માથું, અપાર છે ગુજરાતનો વિકાસ. વિશ્વ મંચ પર ઊંચું માથું, અપાર છે ગુજરાતનો વિકાસ. વિજ્ઞાન ટેકનોલોજીથી મજબૂત, વિજ્ઞાન ટેકનોલોજીથી મજબૂત, ખેતરમાં ખેડૂત સમૃદ્ધ. ગામથી લઈને શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છતા સાથે, શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છતા સાથે ગુજરાત બની જશે આબાદ. ગામથી લઈને મહાનગર સુધી સુવિધાઓ પહોંચશે જન જન સુધી. ગામથી લઈને મહાનગર સુધી સુવિધાઓ પહોંચશે જન જન સુધી. નદીઓ વહેશે નિર્મળ, પર્યાવરણ હરિયાળું. નદીઓ વહેશે નિર્મળ, પર્યાવરણ હરિયાળું. સ્વચ્છતા સદભાવના સાથે ગુજરાત બની જશે ન્યારું. ભેદભાવ નહીં રહે કોઈ, ભેદભાવ નહીં રહે કોઈ, સૌને સમાન અધિકાર. ભેદભાવ નહીં રહે કોઈ, સૌને સમાન અધિકાર. સાંપ્રદાયિક એકતાથી ઉભરાશે સુખ શાંતિનો અખંડ આધાર. સદી પૂર્ણ થશે સ્વાતંત્રતાની, સદી પૂર્ણ થશે સ્વાતંત્રતાની, નવા સપના સાથ લાવશે. સદી પૂર્ણ થશે સ્વાતંત્રતાની, નવા સપના સાથ લાવશે. વિકસિત ગુજરાતની ઉષા વિશ્વને આપશે પ્રકાશ. વિકસિત ગુજરાતની ઉષા વિશ્વને આપશે પ્રકાશ. સાંસ્કૃતિક પરંપરાનું ગૌરવ, સાંસ્કૃતિક પરંપરાનું ગૌરવ આધુનિકતા સાથે જોડાશે. વસુધૈવ કુટુંબકમના નારા સાથે ઝળહળશે આખું ગુજરાત. હર ઘર ડિજિટલને સ્માર્ટ, હર ઘર સ્વચ્છતાને સોલાર. ઉગશે અરુણ પ્રભાત. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. અસ્તુ.